સુરતમાં નાગરિકોએ જાતે રસ્તાના ખાડા પૂર્યા. વરાછાની ડાયા પાર્ક સોસાયટીના લોકોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો. સુરતના સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે વરાછા વિસ્તારમાં સ્થાનિક નાગરિકોએ જાતે જ રસ્તાના ખાડા પૂરીને પાલિકા સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે. ડાયા પાર્ક સોસાયટીના રહીશોએ નગરપાલિકાની બેદરકારીથી કંટાળીને ફાળો ઉઘરાવીને માટીથી ખાડા ભરવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાએ સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં લાવી દીધો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, છેલ્લા બે વર્ષથી ચોમાસામાં તેમને દર વર્ષે દસથી પંદર હજાર રૂપિયાનો ખર્ચ કરીને રસ્તાની મરમ્મત કરાવવાની ફરજ પડે છે. લોકોનો આક્ષેપ છે કે તેઓ નિયમિત રીતે વેરો ચૂકવે છે, તેમ છતાં પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન ન અપાતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તાઓ પરના ખાડાઓને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત ખાડાઓમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે રોગચાળો ફેલાવવાનો પણ ભય રહેલો છે. ડાયા પાર્ક સોસાયટીના નાગરિકોએ પાલિકાની નિષ્ક્રિયતા સામે લાલબત્તી ધરી છે અને તાત્કાલિક ધોરણે રસ્તાની મરામત કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને.
અમારે આ આઠથી દસ વર્ષથી આ રોજ માટે થઈને આ વરસાદના પાણી પાણીના હિસાબે ગંદકીવાળો થાય છે. કોઈ એસએમસી કે સુરતવાળા કોઈ અહીંયા ધ્યાન આપવા આપતા નથી. બાજુમાં સ્કૂલ છે, રોજ માટે થઈને વરસાદના હિસાબે પાણી આવે છે દર વર્ષે, તો ખાબોચિયા ભરાય, મચ્છર થાય ને એવું થાય છે. અને દરરોજ માટે પંદર દિવસે ને વીસ દિવસે ગટર લાઇનના પ્રોબ્લેમ રહ્યા કરે. એસએમસીમાં જાણ કરીએ એટલે એ લોકો મોકલે, એની રીતના સાફ સફાઈ કરીને પાછું પંદર વીસ દિવસ થાય એટલે પાછી ગટર ઉભરાય છે. કોઈ સાંભળવા માંગતું પણ નથી. અમારે એક કોર્પોરેટર મનીષાબેનને કહીએ એટલે આવી અને જરાક નજર કરીને એની રીતના ભલામણ કરી દે છે. સમસ્યાની અંદર અહીંયા ગટર લાઇનની, પેલી તો ગટર લાઇનની સમસ્યા છે. પંદર વીસ દિવસ થાય ને એટલે ગટર લાઇન ઉભરાય એટલે એ લોકો સાફ કરી નાખે, એટલે દર મહિને ને મહિને આ પ્રોબ્લેમ રહે. દર વર્ષે આવી રીતના તમે જુઓ છો ને આવો ગંદકીવાળો, અમને એમ થાય કે સારા ગામની અંદર આવી સારી સુવિધા છે, આ સુરત સિટીની અંદર નથી. આ શેરીની અંદર અમારે કોને કહેવા જવું છે? આના માટે થઈને કંઈક રસ્તો સરકારશ્રીને પ્લીઝ મહેરબાની કરીને હાથ જોડીને કહીએ કે આનો રસ્તો કરી આપે.
અમે અહીંયા ત્રીસ વર્ષથી રહી છે, એમાં દસથી પંદર વર્ષથી આની આ સમસ્યા છે. અહીંયા અમે માટી નખાવી તો અમારા ઘરના પૈસાની માટી નખાવેલી છે. અહીંયા કોઈ બીજું કોઈ આવતું નથી. અને ગટરની સમસ્યા લગભગ પંદર વર્ષથી આની આ છે. ગમે ત્યારે જઈએ ત્યારે એમ કે એક એની પહેલાં અમે પાંચ હજાર રૂપિયા ભર્યા હતા, અત્યારે અમે દસ હજાર રૂપિયા ભરેલા છે, કોઈ હજી આવ્યું નથી. હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, લગ- કમસે કમ બે પાંચ વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા, અને અહીંયા પાંચ ચાર પાંચ હજાર માણસ રહેતું છે. બધી આ સમસ્યા છે, પાણીની સમસ્યા, રોડની સમસ્યા છે સાહેબ. આજુબાજુમાં બધે રોડ થઈ ગયેલા છે, તો પછી અહીંયા શું તકલીફ છે? અને આ બાજુની આ બાજુની લાઈન તો લીગલી છે, આ બાજુની આ બાજુની અનલીગલી છે, તો પછી એમ એની સ્ટ્રીટ લાઇટ આપેલી છે, તો પછી રોડમાં શું તકલીફ છે સાહેબ?